નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા ઈસુના પવિત્ર હૃદયનું પર્વ ઉજવે છે અને આપણ સર્વને પવિત્ર હૃદય ઉપર મનનચિંતન કરવા આમંત્રણ આપે છે. આપણી માન્યતા મુજબ ઈશ્વરનું પાવન હૃદય એ ઈશ્વરનો માનવ પરનો અદ્ભુત પ્રેમ છે. આ પ્રેમ સૌને ઈશ્વર તરફ દોરી જાય છે. સામાન્ય રીતે કોઈ માણસના ગુણોનું વર્ણન આપણે ઘણીવાર દિલ કે હૃદય શબ્દની મદદ દ્વારા કરીએ છીએ. જેમ કે ઉદાર માણસ માટે ઉદાર દિલનો ને કઠોર માણસ માટે પથ્થર દિલનો જેવા શબ્દોનો ઉપયોગ કરીએ છીએ. હકીકતમાં આપણે માનવ લાગણીઓને આપણા હૃદય સાથે સાંકળીએ છીએ. ઈસુએ પોતાના હૃદયમાં પરમપિતા અને માનવજાત પરના પ્રેમને અનુભવ્યો અને માનવ પર વરસાવ્યો. ઈસુના પવિત્ર હૃદયના પર્વ નિમિત્તે આપણે આવા દયાળુ અને પ્રેમાળ ગોવાળની પૂજા અને સ્તુતિ કરીને એમણે ચીંધેલા પ્રેમના માર્ગે ચાલવું જોઈએ. પણ આપણે સ્વાર્થ, અભિમાન અને નબળાઈઓને કારણે ખોવાયેલા ઘેટાની જેમ અવળે રસ્તે ચાલ્યા જઈએ છીએ, જેના કારણે આપણા સમાજમાં વિવિધ મુશ્કેલીઓ ઊભી થાય છે, જેવી કે મારામારી, કોઈનો જીવ લેવો, નાની નાની બાબતોમાં પણ પતિ પત્નીની તકરાર, બાળકો દ્વારા માતા પિતાનો તિરસ્કાર, છૂટાછેડા, કુટુંબમાં ભાગલા, દારૂનું વ્યસન વગેરે વગેરે. આજના શુભ સંદેશ મુજબ આપણે માટે ભાલાથી વિંધાયેલા હૃદયમાંથી પ્રેમના ઝરણા વહેતા રહે છે. ઈશ્વરના પ્રેમનો યોગ્ય પ્રત્યુત્તર તે એના જરૂરિયાતમંદ સંતાનોની મદદ. આપણા પરિવારથી શરૂ કરી આપણી આસપાસના જરૂરિયાતમંદ સૌ કોઈને બનતી મદદ કરી દૈવી પ્રેમનો યોગ્ય ઉત્તર વાળીએ. ઉપરોક્ત સમસ્યાઓને દૂર કરવા અને ઈશ્વરના બહુમૂલ્ય પ્રેમને વધુ ઊંડાણથી સમજવા આપણે કેટલીક બાબતો પર ધ્યાન રાખવાનું છે. પ્રભુને જાતનું સમર્પણ. ઈસુની જેમ ખોવાયેલા ઘેટાને પાછા લાવવા ખાતર પોતાની જાતનું બલિદાન આપવું. નિસ્વાર્થપણું, બીજાની ભલાઈ માટે જીવવું. સેવાભાવ, જેને મદદની જરૂર છે તેને મદદ કરવી. દયાભાવ અને માયાપણું, અર્થાત લોકોની પરિસ્થિતિ જોઈને આપણું હૃદય દયાથી ઉભરાવવું. નમ્રતાપણું, જેમ ઈસુએ ઘેટાને જીવન આપવા પોતાની જાતને નમાવી દીધી તેમ આપણે પણ વિનમ્ર બનવું. મહાન માણસોના બે હૃદય હોય છે, એકમાંથી રક્તધારા અને બીજામાંથી સ્નેહધારા વહે છે. આપણે પ્રાર્થીએ કે આપણને ઈશ્વરના પરમ પવિત્ર હૃદયનો આશીર્વાદ મળે, જેથી કરીને આપણે ઈસુના પ્રેમને વધુ ને વધુ સમજતા થઈએ. વળી જેઓ હજી ઈસુથી દૂર છે તેવા માનવબંધુને એમના જોકમાં પાછા લાવવા સતત પ્રયત્નશીલ રહીએ. પ્રભુ ઈસુના પરમ પૂજ્ય હૃદયના પર્વદિને પુરોહિતો પવિત્ર જીવન જીવે એ માટે પ્રાર્થનાનો વિશ્વ દિન છે. આ દિવસે સૌ પુરોહિતો એમની હાકલના મહત્વ અને ગૌરવ પર મનનચિંતન કરી એને યોગ્ય જીવન જીવે એ માટે આપણે સૌ આપણી પ્રાર્થનાઓથી એમને સાથ અને સહકાર આપીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.